સંગમથી હરણી જવાના પેવર બ્લોક કામગીરી થી લાખો કરોડોની કમાણી કરતા કોન્ટ્રાક્ટરો સામે સ્થાનિકો લાલ કરી છે બે વર્ષ પહેલા વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના સંગમ રોડથી એરપોર્ટ સુધી પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી હતી ત્યારે તાજેતરમાં જ વરસાદને કારણે તારાજી સર્જી હતી જેને કારણે આ વિસ્તારના પેવર બ્લોકને નુકસાની પહોંચી હતી જેથી સ્થાનિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી કે આ પેવર બ્લોક સારા છે તેમની ગોઠવણ કરી આપે નવા પેવર બ્લોક નાખવાની જરૂર નથી તમામ બ્લોક સારા છે જે જૂના જે તૂટી ગયા છે તેને રિપ્લેસ કરવામાં આવે ત્યારે પાલિકા તંત્રનું અનગત વહીવટ બે વર્ષ નાખેલા પેવર બ્લોક જેમની કન્ડિશન સારી છે તે બદલી નાખવાની કામગીરી હાથ ધરી હતી જેથી સ્થાનિકોમાં નારાજગી જોવા મળી હતી સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે તેમના વેરાના પૈસાનો વેડફાટ પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે અને પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને લાભ મળે તેવા હેતુ સાથે આ કામગીરી કરવામાં આવી રહી છે તેવી રીતના આક્ષેપો કરવામાં આવ્યા છે વડોદરા મહાનગરપાલિકા પ્રજાના સુખાકારી માટે કટિબદ્ધ છે ત્યારે પ્રજાના વેરાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે કેવી રીતનો આક્ષેપ પ્રજા પોતે કરી રહી છે સંગમથી હરણી જવાના માર્ગ ઉપર પેવર બ્લોક કામગીરીથી લાખો કરોડોની કમાણી કરતા કોન્ટ્રાક્ટરો સામે સ્થાનિકોએ લાલાંક કરી છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના શણગાર અને વિકાસના નામે ઠેર ઠેર નવા પેવરબ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે તે કેટલું યોગ્ય પ્રજાના વેરાના પૈસાનો વેઠફાટ થઈ રહ્યો છે જેને અટકાવવા વડોદરાના જાગૃત નાગરિકો વડોદરા મહાનગરપાલિકા સામે સવાલ કર્યા છે આ હરણી સંગમ રોડ છે આ રોડ એરપોર્ટ સુધી લીડ્સ કરે છે ધીસ રોડ લીડ ટુ હરણી એરપોર્ટ અને ખરેખર બે વર્ષ પહેલા બ્લોક લગાડેલા એવરીબડી આર હેપી કોઈને કોઈ તકલીફ નથી અને તમે જુઓ ને બ્લોક ની ક્વોલિટી જુઓ સાહેબ ખરેખર જેને બી લગાડે છે એને સેલ્યુટ કરું છું કોઈ તકલીફ નથી સાહેબ ફર્સ્ટ ક્લાસ અને આ બે વર્ષ હજુ તો થયા નથી સાહેબ આના માટે અમે વી પીપલ આર પેઇંગ ટેક્સ અમે આજે ટેક્સ ના પૈસા ભરીએ છીએ અને ઘણું બધું કામ કરવાનું છે સાહેબ ભુવા પડી જાય ઠેર ઠેર વિશ્વામિત્રો નું કેટલું બધું એન્ક્રોચમેન્ટ થયું છે ખાડા કેટલા છે રોડ રસ્તા કરાવો અને આ બધું જાણી જોઈને પેટ છોડીને પીડા શા માટે ઉભી કરો છો તો મારી કોર્પોરેશન ના અધિકારી કર્મચારી તથા અમારા ઇલેક્ટેડ મેમ્બર્સ તમારી બે હાથ જોડીને વિનંતી છે કે તમે આવું કામ કરીને શા માટે બીજેપી ની સરકાર ને જે સરકાર વિકાસ લક્ષી છે વિશ્વની અંદર જેનું નામ એનું નામ તમે શા માટે બગાડો છો અને લોકો બધા એટલા ત્રાસી ગયા છે સાહેબ છેલ્લા ત્રણ દિવસ થી કોઈ સરખી રીતે પાર્ક નથી કરતું ગાડી એક તો ચોમાસાની સિઝન અને ઢગલા અને આ બ્લોક માં મને બ્લોક સારા છે કોઈ તકલીફ નથી તો કોર્પોરેશન ના સત્તાવાર મારી નમ્ર વિનંતી કે આ બધું તાત્કાલિક ઇમિજિયેટલી બંધ કરો અને જે છે એને ફ્રી ફિક્સ કરો ડોન્ટ વેસ્ટ મની એનર્જી એન્ડ રિસોર્સીસ ધીસ આર ધ નેચરલ રિસોર્સીસ બાય શુડ બી વેસ્ટે વી બીંગ અ ઇન્ડિયન બીંગ અ બરોડિયન ઇટ ઇઝ અવર ફર્સ્ટ પ્રાઇમ ડ્યુટી આ નર્સિંગ ધામ કોમ્પ્લેક્સ આગળ આપણે આ મેટર નર્સિંગ નર્સિંગ ધામ નો નથી આ વસ્તુ કેવી છે કે જાગૃત નાગરિક તરીકે આજે અમે બ્લોક ની ક્વોલિટી જોઈએ છીએ દરેક વસ્તુ જોઈએ છીએ તો અમને કોઈ નથી લાગતું કે આ બ્લોક કઈ કાઢવા જેવા છે તો ખાલી કાઢવાનું અને નાખવાનું અમારા ટેક્સ ના રૂપિયા ખાલી બેળવાના વસ્તુ મને લાગી એટલા માટે અમે વિરોધ કર્યો અને આ વસ્તુ અહિયાં થી આપણે એરપોર્ટ સર્કલ સુધી છે તો એમાં આજે કોઈ માણસ કામ કરતો હોય તેનો આજે હું કોન્ટ્રાક્ટ માનું ક્યાં કઈ નહિ તો અમારા દસ પંદર લાખ રૂપિયા તો ગયા તો મારો ત્યાંનો મતલબ છે જ્યાં બ્લોક નથી ત્યાં આ વસ્તુ જો નાખો તો વધારે સારું અહિયાં ઓલરેડી સારી માં બધું ચાલી રહ્યું છે અહિયાં ચેન્જ કરવાથી એ પૈસા બેળવાનો શું મતલબ

માંગણી એ કે અમારા પૈસા અમારા રૂપિયા કોર્પોરેશન ગેડ પે સદુપયોગ કરે આજ અમારી માંગણી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને Twitter ઉપર